નમસ્કાર મિત્રો, JD ART CLUB presents મારી ધર્મયાત્રા એપિસોડ 3 અને આજે છે પરમ પૂજ્ય દાદા ભગવાનનો 117મો જન્મજયંતિ મહોત્સવ વડોદરા ખાતે. તો આવો એ પ્રદર્શન જે વડોદરાના નવલખી ગ્રાઉન્ડમાં છે તેને માણીએ. સરસ મજાનું પ્રદર્શન આપ જોઈ રહ્યા છો. પ્રવેશ વિભાગમાં શરૂઆતમાં સરસ મજાના આ ડેકોરેશન સાથે welcome છે આપણું. આવો આપણે અંદર જઈએ. સમય છે સાંજે 4થી રાતના 10, પણ આપણે થોડા વહેલા આવ્યા છે, જેથી કરીને અત્યારે શાંતિથી આપણે દરેક વસ્તુને માણી શકીએ. શરૂઆતમાં જ છે માહિતી કેન્દ્ર, અથવા કોઈને વ્હીલચેરની જરૂર પડે તો એ પણ મળે. તો માહિતી કેન્દ્ર બાદ આ એન્ટ્રન્સ છે. જુઓ, સરસ મજાનું સજાવવામાં આવ્યું છે અને આ અલગ અલગ ડોમ બનાવવામાં આવે છે. ડોમ એટલે એની અંદર અલગ અલગ શોર્ટ ફિલ્મ, અલગ અલગ વાતો, અલગ અલગ સ્ટોરી, બધું જ છે. આ છે સીમંધર સ્વામી, શિવજી અને કૃષ્ણ ભગવાનના કટઆઉટ્સ. આ લકી ડ્રો માટે બાળકો માટે એક સરસ મજાની એક્ટિવિટી સભર ડોમ છે. આ છે સરસ મજાના ઘરનો કટઆઉટ. તમને જણાવું, આ છે તરસાલી ગામ, જ્યાં વર્ષો પહેલાં પૂજ્ય દાદા ભગવાનનો જન્મ થયો હતો. તો એ ગામને, નદીને, તળાવને, મંદિર, ઘરને બધાને નાના સ્વરૂપે બતાવવામાં આવ્યું છે. ગાય છે, બળદ છે, એ સમયના મકાનો, ઝાડ, સરસ મજાની એ મકાનોની ડિઝાઇન આપ જોઈ શકો છો. પરમ પૂજ્ય દાદાશ્રી જન્મસ્થળ તરસાલી. આપણે એક સેલ્ફી પણ લીધી. હવે આગળ જોઈએ. હા, તરસાલી ગામ જન્મસ્થળ આપણે જોયું. જ્ઞાન પ્રાગટ્ય સુરત રેલવે સ્ટેશન, જ્યાં દાદા ભગવાનને સુરત રેલવે સ્ટેશને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. અત્યારે પણ તમે સુરત રેલવે સ્ટેશન પર જશો તો પ્રસાદીની જગ્યા આપણને જોવા મળશે. હવે આપ જોઈ રહ્યા છો પૂજ્ય દાદા ભગવાનનું ઘર, દાદા મંદિર, જે લક્ષ્મીકુંજ નામે ઘર છે. એ મામાની પોળ જે વડોદરામાં આવી છે, ત્યાં દર્શનાર્થે હજુ પણ ત્યાં છે જ. ઘણા ભક્તો ત્યાં દર્શન કરવા આપ જઈ શકો છો. હવે છે ફૂડ કોર્ટ. ફૂડ કોર્ટમાં અલગ અલગ જે અત્યારે બાળકોને પ્રિય છે, મોટાઓ ખાય છે, બધું જ એ ફૂડ કોર્ટમાં સરસ મજાનું ત્યાં મળી રહે છે.
એકદમ સસ્તું અને સરસ મજાનું પૌષ્ટિક આહાર અને સહેજ પણ એ નહીં. જો આપણે ખીચું લીધું છે. હા, હવે છે કાર્યક્રમની રૂપરેખા, જે આટલા બધા દિવસ જે કાર્યક્રમ છે અલગ અલગ કયા ટાઈમે શું છે એની આ રૂપરેખા છે. આ લોંગ વ્યૂમાં જોઈએ તો જુઓ, હા, સત્સંગ hall, food court, theme park, children park, washroom, પીવાનું પાણી, જોવા જેવી દુનિયા, આ બધું જ એક એક સરસ મજાના બોર્ડથી જોઈ શકો છો. આ છે પુસ્તકાલય. પુસ્તકો કઈ રીતે જે ગોઠવવામાં આવે છે આપ જોઈ શકો છો. સ્પેશિયલ પ્રોડક્ટ્સ એટલે બાળકો માટેનું છે. આ હવે આપણે મુલાકાત લઈએ બુક સ્ટોલની. બુક સ્ટોલની અંદર દાદાજીના પુસ્તકો, પ્રશ્નોત્તરીના પુસ્તકો, કેલેન્ડર્સ, એમની મૂર્તિઓ, એમના કટઆઉટ્સ, ભજનો, સત્સંગ, પેનડ્રાઈવ્સ બધું જ અંદર આપ જોવા મળશે. મંથલી મેગેઝિન કયા આવે છે એ પણ. આ લોંગ વ્યૂ આપ જોઈ શકો છો. આ અંદર પુસ્તકાલય છે, જેમાં ભજનની, સત્સંગની પેનડ્રાઈવ, નવા વર્ષના કેલેન્ડર, બુક્સ, સીમંધર સ્વામી, દાદા ભગવાન, નીરુમા, દીપકભાઈ બધાના ફોટોગ્રાફ્સ જુઓ. અને આ પણ બધું જ 50% ડિસ્કાઉન્ટમાં. આ જુઓ સીમંધર સ્વામીની સરસ મજાની મૂર્તિઓ. દરેક ભક્તો પોતપોતાની યાદગીરી માટે કંઈક ને કંઈક લઈ જઈ રહ્યા છે. આ છે અલગ અલગ પ્રકારના ડોમ. આપણે હવે આવે છે વિક્રમ વેતાળના ડોમની અંદર. અહીંયા થોડી સૂચના એવી આપવામાં આવી કે આ વિડીયોઝને યુટ્યુબ પર ભવિષ્યમાં મૂકવાના છે, તેથી કોઈ વિડીયોગ્રાફી ન કરવી, એટલે આપણે વિક્રમ વેતાળ જોઈને નીકળી ગયા. હવે આ સામે ડોમ દેખાય છે, એમાં છે સાયરન નામની શોર્ટ ફિલ્મ, એ આપણે બાદમાં જોઈશું. આ છે હું કોણ છું એવી એક શોર્ટ ફિલ્મ છે ડોમની અંદર. આ તમે જુઓ, કટોકટી સમયે એકત્રિત થવાનું સ્થળ. આની પણ એક સરસ લખી રાખ્યું છે કે ક્યારે પણ કંઈ પણ થાય તો એ જગ્યા પર બધાએ પહોંચી જવું, એ સુરક્ષા માટે. આ સરસ મજાના બોર્ડ્સ છે, જેની અંદર આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણે આ જો જે નવલખી ગ્રાઉન્ડ છે, નવલખી ગ્રાઉન્ડમાં આ એક સરસ મજાનું મંદિર છે, એને પણ સરસ રીતે સજાવવામાં આવ્યું છે. હવે આપણે આવી ગયા છે સત્સંગ હોલમાં, જ્યાં દીપકભાઈને બધા પ્રશ્નો કરે અને એ દીપકભાઈ એના જવાબ આપે અને સરસ મજાનું જ્ઞાન પ્રાપ્ત થાય. જીવનની દરેક મૂંઝવણ કે પોતાના પતિ પત્ની સાથેનો ઝઘડો કે કંઈ પણ, એ બધા સવાલોના જવાબ અહીંયા મળે છે. આ છે તારારમપમપુર.
અહીંયા છે નકશો. નકશાની અંદર આખા મેદાનમાં ક્યાં કઈ વસ્તુ છે એ જાણવા મળે. હા, જુઓ દાદા થાકીને બેઠા છે સરસ મજાના. હા, આવ્યા છે હવે તારા રમપમપુરની અંદર, જ્યાં ચારે બાજુ સ્ટાર, નવગ્રહ, પ્લેનેટ્સ, ગેલેક્સી બધું જ એવી રીતે લગાવ્યું છે કે હમણાં અંધારું થશે ને તો બધું ચમકશે.
कोई नया प्रोजेक्ट?
यस बेटा, नया प्रोजेक्ट।
ओह नो मामा, पर आप तो इस प्रोजेक्ट में बिजी रहोगे तो मैं क्या करूंगा? मैं तो बोर हो जाऊंगा।
ट्विंकल और बोर, क्या ये पॉसिबल है? और वैसे भी मैंने तुम।
कि धूमकेतु क्यों है अकेला? चलो हम इस मिशन के लिए तैयार हो जाते हैं। एक बार ये पजल सॉल्व हो जाए फिर तो। What? Oh mister, तुम्हें पजल सॉल्व नहीं करना है?
मुझे देखना है, मुझे देखना।
હવે આટલા બધા પ્રોગ્રામ્સ જોઈએ અને સેલ્ફી ના હોય? જુઓ જુઓ, આ સરસ મજાના હાથી સાથે અપ્પુ અને બાજુમાં તોતારામ, આ બંનેની સાથે બધા બાળકો સેલ્ફી પડાવી રહ્યા છે. જો, આહા, સરસ મજાના બેઠા છે. જો, આહા. હવે આપણે આવે છે એમ્ફી થિયેટર, જ્યાં અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે. ફેશન શો, ડાન્સ, સિંગિંગ. અત્યારે એક સરસ મજાનો ડાન્સ ચાલી રહ્યો છે, જુઓ. બાળકોનું મનગમતી વસ્તુ ટેટુ સ્ટુડિયો ફોર કિડ્સ. અહીંયા બધી બહેનો બાળકોને સરસ મજાના એમના મનગમતા ટેટુ પાડી આપે છે. આ જુઓ, હવે સાંજ પડી ગઈ છે અને પબ્લિક વધી રહી છે. પબ્લિકની ભીડ અને સરસ મજાની લાઇટ્સની વચ્ચે અલગ અલગ પ્રોગ્રામ. વાહ! હવે આપણે જોઈએ યુ ટર્ન. યુ ટર્ન નામની સરસ મજાની એક શોર્ટ ફિલ્મ છે, જેને આપણે માણીને આવ્યા. હા, આ છે સરસ મજાના ફાઉન્ટેન. આ જોઈ રહ્યા છો રાતનો નજારો લાઇટિંગ સાથેનો. લાઇટ સાથે સરસ મજાના સીમંધર સ્વામી, શિવજી અને કૃષ્ણ ભગવાન. ચાલો બનીએ super hero, the total experience. આની અંદર આપણે જઈએ, ચાલો. અરે વાહ, હા, જાળીઓ છે સરસ મજાની, એમાંથી નીકળવાનું. પછી આ લાકડાના બ્લોક્સ છે, એની ઉપરથી ચાલીને નીકળવાનું છે. હા, પછી છે ટાયર ગોઠવેલા, એની ઉપરથી બધી મુસીબતોને પાર કરીને આપણે નીકળી રહ્યા છે એવું આપણને બતાવી રહ્યા છે.
અને આ છે એડજસ્ટ એવરીવેરની વાત, કે જો આટલી બધી પણ મુસીબતો છે તે છતાં આપણે આની અંદરથી પસાર થઈને એડજસ્ટ થતાં થતાં પોતાનો રસ્તો કરીને આગળ નીકળી રહ્યા છે. જુઓ, હવે માછલીના મોઢું આવે તો એને પણ એડજસ્ટ કરીને નીકળી ગયા. પછી આગળ ક્યાંક ને ક્યાંક જંગલમાં જઈ રહ્યા હોય અને કંઈક ને કંઈક અટવાઈએ તો પણ આપણે એડજસ્ટ કરીને ત્યાંથી નીકળી જઈએ છીએ. જુઓ, હા, ભૂત દેખાયું તો એની બાજુમાંથી નીકળી ગયા. મગર દેખાઈ ગયો, મગરને જોઈને પણ સેટ કરીને ગમે તેમ ત્યાંથી નીકળી ગયા. સામે સિંહ દેખાયો તો પણ આપણે એડજસ્ટ કરીને ક્યાંકથી જગ્યા કરીને નીકળી ગયા. ટ્રાફિક સિગ્નલ આવ્યું તો ત્યાં ઊભા રહ્યા, ન ઊભા રહ્યા એ કરીને નીકળી ગયા. આર્મી મેન છે, પોલીસ છે, કરોળિયાનું ઝાડું છે. અને જો અહીંયા છે કે મગર જેવા પ્રાણી સામે આવ્યા તો પણ તમે એડજસ્ટ થઈને નીકળી ગયા. તો આ બધી જગ્યાએ તમે શું કર્યું? એડજસ્ટ. એટલે એડજસ્ટ એવરીવેર, ગમે ત્યાં તમે એડજસ્ટ કરી લો ને તો બધું સુખ જ સુખ છે. વાહ, હવે આવી છે સરસ મજાની સેલ્ફી પોઈન્ટની ડિઝાઇનવાળી દિવાલ. ત્યાં બધા સેલ્ફી લઈ રહ્યા છે. ફૂલ સરસ મજાના નવરાત્રિના જે પછી જો આપણે પણ સેલ્ફી લઈ લીધી. હા, હવે છે સરસ મજાની પેન્સિલ્સ. પેન્સિલ્સને પણ સેટ કરી નીકળ્યા. અરે ઓહો, ઉપર તો જો આટલી બધી પેન્સિલ લટકાવી છે અને એક ડેકોરેશનનો ભાગ છે, પણ સરસ લાગી રહી છે. દરેક બાળકોને આ બધી પેન્સિલ જોઈને મજા આવી ગઈ. વાહ, હા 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 હા, લાઇટિંગ તો જુઓ. આ રાતનો નજારો છે. લગભગ 8 વાગ્યા પછી હું બધું જોઈને નીકળ્યો હતો. ત્યાં જો લાઇટ, અરે વાહ, સ્ક્રીન ઉપર છે. હા, ફાઉન્ટેનની નીચેથી લાઇટિંગ. તો મિત્રો, આજે આપણે નવલખી ગ્રાઉન્ડની મુલાકાત લીધી. 117મો જન્મજયંતિ મહોત્સવ પૂજ્ય દાદા ભગવાનનો. જો પાર્કિંગમાં પણ એટલી સરસ સુવિધા છે કે તમારી ગાડી સરસ રીતે મૂકીને આપ જઈ શકો છો.
જય સચ્ચિદાનંદ દોસ્તો. ખરેખર અહીંયા બહુ જ મજાનું વાતાવરણ છે, જોવા જેવી દુનિયા. 117મો પૂજ્ય દાદા ભગવાનનો જન્મજયંતિ મહોત્સવ છે, 17 તારીખ સુધી છે વડોદરામાં. તો જો વડોદરામાં રહેતા તો ખાસ આવીને જોજો, જોવા જેવી દુનિયા. બાળકો માટે બી સરસ અને પેરેન્ટ્સ માટે તો ખાસ છે. એટલે આવજો, ભૂલતા નહીં.